તો ફાઇનલ મિત્રો, આપણે હરિદ્વાર પહોંચી ગયા છીએ અને અમે જઈએ છીએ ગંગાજીમાં નાવા બધા. જો અહીંયા આપણું રહેવાનું ઠેકાણું છે તે અહીંયા આપણે રહીએ છીએ. આપણી રૂમ ને એવું અહીંયા છે. તો જઈએ ધીરે ધીરે ગંગાજીમાં નાહીએ. બહુ મસ્ત ડેકોરેશન કરે. એ શેનું છે? સિમેન્ટનું છે કે? તો જો તો સિમેન્ટ છે.
ફાઈબર.
તો આ પોપડા ખરી ગયા.
સમુદ્ર મંથન,
આ બધા આ આ રાક્ષસો છે કે?
સમુદ્ર મંથન કર્યું છે ને.
હવ, સમુદ્ર મંથન, ભગવાનનું, વૈષ્ણવ ભગવાનનું સ્વરૂપ.
લક્ષ્મી અનેક ઉપર
આપણે બાર અંદર આવવાનો ગેટ છે, અહીંથી અંદર આવવાનું. ટ્રાફિક પણ બહુ થઈ ગયેલી છે આપણે અહીંયા. તો ચાલો મિત્રો, આપણે ચા પાણી પીને પાછા જઈએ છીએ નાવા. તો નાહી નાખીએ શાંતિથી ગંગામાં. આજે પહોંચી ગયા અને આજે ચા પાણી પીને ગંગાજીમાં સ્નાન કરી લઈએ. તો જઈએ ગંગા તરફ જઈએ. ચાલો, જગ્યાએ જગ્યાએ મંદિર છે અહીંયા તો હરિદ્વારમાં. આ બધી વાડીઓ છે. આપણે મેન મંદિર તરફ આજે નથી જતા, કાલમાં પરમ દિવસમાં જવાના છે. આ મંદિર છે રામ મંદિર. હો રામ આએંગે જાએંગે રામ આએંગે, મેરે ઝોપડી કે ભાગ્ય આજ ખુલ જાએંગે, રામ આએંગે હમ મનાએંગે.
ये कितने का?
अस्सी रुपये।
कहाँ है કે
ये चालीस रुपए की।
બધી સ્ટોરો છે, વસ્તુ લેવી હોય તો કંઈ પણ. ભાઈ બધું વેચે ભૂર્યો. કિલોમીટરથી એક કિલોમીટર જેટલો આપણે હાલી ગયા છીએ અને અહીંથી એક રસ્તો આવ્યો છે મહારાજા વાંચી અગ્રસેનના ઘાટ, મહારાજા અગ્રસેનના ઘાટ. જો સૈન્ય છે, અગ્રસૈન્ય ઘાટ. અહીંયા અહીંયા અગ્રસૈન્ય બાજુમાં, ઘાટની બાજુમાં સપ્તાહ ચાલુ. હા, કથાનું. ગંગા મૈયા કી જય,
અમે આવ્યા હતા, એ બોલતા ગયા હતા. હા, વધી બોલી બાજુ મંગળ ના આવે.
ગંગા મૈયા કી જય. પોગી ગયા છીએ આપણે ઘાટ ઉપર, તો નાઈ નાખીએ. હાથ મત બોલો, ડૂબકી લગાવ ડૂબકી. ના ભાઈને ટાઢું લાગે. તો આપણે પેલા જગ્યા ગોતી લઈએ કંઈક નાવાની વ્યવસ્થિત હોય અહીંયા, કારણ કે હાંકળ લેવું નથી. બીજી જગ્યાએ આવ્યા, બીજા ઘાટે આવેલા છે. એ જો અહીં કંઈ એવું જગ્યા બગ્યા નથી, ડાયરેક્ટ છે. ઠંડુ પાણી બહુ છે.
મારે હું એટલી બધી ઓલી પગવી પડે કે સંગીત વાળા છે એટલી ખબર હોય.